નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે આ જાન્યુઆરી મહિનો ચાલુ થવા જઈ રહ્યો છે અને 2026માં ઘણા બધા આપણે શિયાળુ પાકનું બમ્પર વાવેતર થયું છે, સાથે સાથે ઉનાળુ પાકનું પણ બમ્પર વાવેતર થવા જઈ રહ્યું છે. તો ઉનાળુ પાકમાં સૌથી અગત્યનો પાક હોય તો એ તલ બિયારણ. તો તલમાં ઘણા બધા ખેડૂત મિત્રો એમ કે ધોળા કરવા કે કાળા કરવા, તો ઘણા બધા ખેડૂત મિત્રો ધોળા તલની પસંદગી કરતા હોય છે, ઘણા બધા ખેડૂત મિત્રો કાળા તલની પસંદગી કરતા હોય છે. તો આ વર્ષે ખેડૂત મિત્રો કાળા તલનો ભાવ પણ સારામાં સારો છે. અત્યારનો બજાર ભાવ 5000થી ઉપર, એટલે 5000થી 6000ની વચ્ચે 20 કિલોનો ભાવ છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછપરછ કરે છે કે ભાઈ ધુડાભાઈ, અમારે તલનું બિયારણ કરવું છે, તો કાળા તલનું કયું બિયારણ આવ્યું, કયું બિયારણ સારું? તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે કાળા તલની બેસ્ટ વેરાયટી વિશે, ગુજરાતની સારામાં સારી કંપનીઓ અને કાળા તલની બેસ્ટ રિસર્ચ વેરાયટીઓ વિશે ચર્ચા કરીશું. આમ જોવા જઈએ તો ગુજરાત 3, 4, 5, ત્યારબાદ બ્લેકમાં ગુજરાત 10 એ પણ તલ આવે છે, પણ અત્યારે એ ઉપલબ્ધ હોતા નથી. અત્યારે ઘણી બધી કંપનીની રિસર્ચ વેરાયટીઓ સારામાં સારી થતી હોવાના કારણે કાળા તલમાં રિસર્ચ વેરાયટીઓને વધારેમાં વધારે ખેડૂતો માંગ કરતા હોય છે. એટલે ઘણી બધી કંપનીઓની રિસર્ચ વેરાયટી આવે છે. એમાં ગુજરાતની સારામાં સારી કંપની છે એ અલગ અલગ કંપનીઓની રિસર્ચ વેરાયટીઓ વિશે ચર્ચા કરીશું. એમાં છે અવની છે, વિશ્વાસ છે, મંગલમ છે, રેનો છે, ગોલ્ડકિંગ છે, એવી સારી સારી કંપનીનું તલ બિયારણ, સારી સારી કંપનીઓના તલ બિયારણ આવે છે. એના એ તલ બિયારણ વિશે આપણે ચર્ચા કરીશું. તો એમાં સર્વપ્રથમ આવે છે ખેડૂત મિત્રો અવની સીડ્સ. તો અવની સીડ્સના અવની બ્લેક ગોલ્ડ, એટલે કે અવનીનું કાળું સોનું, અવની બ્લેક ગોલ્ડ રિસર્ચ તલ. તો ખેડૂત મિત્રો, અવની બ્લેક ગોલ્ડ રિસર્ચ તલ, તો એ તલ બિયારણ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ તલની પાકવાની અવધિ છે 110થી 120 દિવસમાં તૈયાર થતી જાત છે. ત્યારબાદ એનો દાણાનો કલર તો એકદમ કાળો મકોડા જેવો, અત્યારે એના દાણાનો કલર પણ તમે જોઈ શકો છો. તો એકદમ કાળો મકોડા જેવો અવની રિસર્ચ બ્લેક ગોલ્ડનો દાણો છે. આ ઉપરાંત એનો દાણો એકદમ કાળો, મોટો, ભરાવદાર અને ચમકદાર હોવાના કારણે, મોટો દાણો હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ અમારે અવનીના બ્લેક ગોલ્ડ કરવા છે, એટલે કે અવનીનું બ્લેક સોનું, એટલે અવનીનું બ્લેક સોનું એટલે ઘણા બધા ખેડૂત મિત્રો વધારે ભાવ હોવાના કારણે, અને આ ઉપરાંત આના આગળના વર્ષે પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ અવની બ્લેક ગોલ્ડ તલ કર્યા છે. એના વિડીયો પણ અમારી યુટ્યુબની ચેનલમાં અપલોડ છે. તો એક વખત એ અવની બ્લેક ગોલ્ડનો તમે ખેડૂત મિત્રો વિડીયો પણ જોઈ શકો છો. 3થી 4 ડાળીવાળો છોડવો થાય છે, 4થી 5 ડાળીઓ થતી હોય છે. આ ઉપરાંત એની છોડની ઊંચાઈ તો ખેડૂત મિત્રો 3.5થી 4 ફૂટ કે 5 ફૂટ સુધી છોડની ઊંચાઈ થતી હોય છે. બઢવા એક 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 એમ છકડી મોટે બઢવું બેહતું હોય છે. આ ઉપરાંત વધારેમાં વધારે ઉત્પાદન આપે એવી જાત હોય તો અવની બ્લેક ગોલ્ડ તલ છે. ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેશે કે અમારે અવની બ્લેક ગોલ્ડ તલ કરવા છે. ત્યારબાદ ખેડૂત મિત્રો આવે છે બીજા નંબરે વિશ્વાસ.
વિશ્વાસના સંશોધિત કાળા તલ બિયારણ, તો કે વિશ્વાસ બ્લેક પ્રીમિયમ, કે એકદમ કાળો મકોડા જેવો કલર અને વિશ્વાસ બ્લેક પ્રીમિયમ. તો ખેડૂત મિત્રો, આ વિશ્વાસ સીડ્સનું જે રિચર્સ બ્લેક તલ આવે છે એ પ્રીમિયમ ક્વોલિટી હોય છે અને ઉતારો પણ એવો જ પ્રીમિયમ આવે છે, એટલે કે વધારે ઉતારો આપે એવું. અહીંયા એનો દાણાનો કલર પણ જોઈ શકાય છે, એકદમ કાળો કલર, ઝેડ બ્લેક કલર, એટલે એકદમ કાળો કલર છે અને દાણો એકદમ મોટો, ચમકદાર અને ભરાવદાર. આ ઉપરાંત 3થી 4 ડાળીવાળો છોડવો થાય છે. છોડની ઊંચાઈ 3.5થી 4.5 ફૂટ સુધી છોડની ઊંચાઈ થતી હોય છે. અને એક વખત જો ખેડૂત મિત્રો તમે વિશ્વાસના બ્લેક પ્રીમિયમ તલ કરો તો કે એવું કહેવાય છે કે સારામાં સારું ઉત્પાદન આપે એવી વેરાયટી છે. 8 મણથી 15 મણ સુધી કાળા તલમાં ઉત્પાદન આપે એવી જાત છે. એટલે કંપની કહે છે એમ કે વાવશો વિશ્વાસ તો લણશો વિશ્વાસ. તો એક વખત ખેડૂત મિત્રો તમે વિશ્વાસ બ્લેક તલની પ્રીમિયમ વેરાયટીની પસંદગી કરી અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબરે આવે છે મંગલમ સીડ્સના બ્રેકો બ્લેક, કે મંગલમ બ્લેક, બ્રેકો બ્લેક, એટલે મંગલમ સીડ્સના બ્રેકો બ્લેક તલની પણ ખેડૂત મિત્રો ડિમાન્ડ હોય છે. અને 1થી 2 હોટી થતી એટલે સોટિયા પ્રકારની સેગમેન્ટમાં હોય છે. બીજી કંપનીનો ડાળીવાળો તલ થાય છે, જ્યારે આ સોટિયા પ્રકારના માં એકદમ છકડી મોઢે બઢું બેહતું હોય છે. દાણો એકદમ મોટો, ચમકદાર અને ભરાવદાર હોય છે. કલર એકદમ કાળો મકોડા જેવો હોય છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો આના આગળના વર્ષે પણ લઈ ગયા છે વિશ્વાસ બ્રેકો બ્લેક તલ, અને આ વર્ષે પણ ખેડૂત મિત્રો બ્લેક તલની પસંદગી કરવામાં એમ કે ભાઈ મંગલમનો બ્લેક તલ આપો. ત્યારબાદ આવે છે ચોથા નંબરે રેનો બ્લેક તલ. તો અહીંયા જો સરસ મજાનું પેકેટ પણ કંપનીએ બનાવેલું છે, રેનો બ્લેક તલ. તો ખેડૂત મિત્રો રેનો બ્લેક તલની ખાસિયતો વિશે વાત કરીએ તો કે 3થી 4 ડાળીવાળો છોડવો થાય છે. છોડની ઊંચાઈ 4થી 5 ફૂટ સુધી થાય છે અને દાણો એકદમ મોટો, ભરાવદાર અને ચમકદાર હોવાના કારણે ખેડૂત મિત્રો એ તલની પસંદગી કરે છે. અને આ ઉપરાંત એમાં રોગ જીવાતનો પ્રશ્ન પણ ઓછો થતો હોય છે અને શું કહેવાય ગોફણા થવાનો પ્રશ્ન પણ રેનો બ્લેક તલમાં ઓછો હોય છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો રેનો બ્લેક તલની પણ પસંદગી કરી શકે છે. તો ખેડૂત મિત્રો અત્યારે આપણે જે વાત કરી છે ગુજરાતની સારામાં સારી ટોપ કંપનીઓ વિશે, અવની સીડ્સના બ્રેકો બ્લેક, અવની સીડ્સના બ્લેક ગોલ્ડ, પછી વિશ્વાસના સંશોધિત કાળા તલ બિયારણ, આ ઉપરાંત મંગલમનું બ્રેકો બ્લેક અને રેનોનું બ્લેક તલ. તો આ ચારે ચાર બિયારણમાંથી ખેડૂત મિત્રો તમારે આ ચારે ચાર મોટી કંપનીઓ હોવાના કારણે ગુજરાતના દરેકે દરેક સ્થળ ઉપર આનું બિયારણ મળી રહેતું હોય છે. અને આ વર્ષે ખેડૂત મિત્રો તલનું બિયારણ, તલનો ભાવ પણ આસમાને છે. એટલે જો ખેડૂત મિત્રો તમે તલનું વાવેતર કરવા માંગતા હોય તો તમે સાચા અને સારા બિયારણની પસંદગી કરવા માંગતા હોય તો વહેલી તકે આ ચારેય કંપનીમાં તમને જે અનુકૂળ પડે અને તમારી નજીકના સ્થળ ઉપરથી જે બિયારણ મળે એ લઈને તમે અત્યારથી લઈ લેજો, જેથી કરીને તમારે જ્યારે વાવેતર કરવાનું થાય ત્યારે ના પણ મળે એવો પ્રશ્ન બને. એટલે ખેડૂત મિત્રો તમે વહેલામાં વહેલી તકે અત્યારે લગભગ બધી દુકાને બિયારણ આવવાનું ચાલુ થઈ ગયું છે, તો તમે કાળા તલની પસંદગી, સારા બિયારણની પસંદગી કરી શકો છો. તો ખેડૂત મિત્રો બિયારણ એક પાયાની વસ્તુ હોવાના કારણે તમે બિયારણમાં છેતરાઓ નહીં. જો બિયારણમાં છેતરાઓ તમારે આખું વર્ષ પડતું હોય છે અથવા તો આખા વરાનું ઉત્પાદનમાં કાપ આવતો હોય છે. એટલે તમે સારા બિયારણની પસંદગી કરો, એમાં તમે અવનીની પસંદગી કરી શકો છો, વિશ્વાસની પસંદગી કરી શકો છો, પછી મંગલમની પસંદગી કરી શકો છો અને રેનોની પસંદગી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તમે જો આ સાચા બિયારણની પસંદગી કરો તો તમને ઘણો બધો ફાયદો થાય અને આ વર્ષે કાળા તલનો ભાવ પણ સારામાં સારો રહેવાનો છે. એટલે ખેડૂત મિત્રો 70થી 80% કાળા તલ કરશે અને 20થી 25%માં સફેદ તલનું વાવેતર થવાનું છે. તો ખેડૂત મિત્રો, તમે વહેલી તકે કાળા તલની પસંદગી વાવેતર કરવા માંગતા હોય તો આ સારા બિયારણની પસંદગી કરી અને તમારે જ્યારે વાવેતર કરવાનું હોય ત્યારે ખોટી ભાગદોડ કરવી પડે નહીં. તો Vishvas Agro Agency ધુડાભાઈ, જો બીજા ખેડૂત મિત્રોને જો કાળા તલ કરવાની ઈચ્છા હોય તો એમને પણ ખેડૂત મિત્રો તમે આ વિડીયો મોકલી શકો છો, જેથી કરીને એમને પણ માહિતી મળી જાય. હવે પછી આપણે બિયારણ માટેનો નવો વિડીયો બનાવીએ અથવા તો નવી માહિતી આપણે ખેતીલક્ષી એકત્રિત કરીએ, ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.